મગનું વાવેતર અર્ધ શિયાળુ પાક તરીકે પણ કરવામાં આવે છે. આ વાવેતર કરતા સમયે કઈ બાબતનું ધ્યાન રાખવું તે અંગે જણાવો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર કેવી પટેલ છે અને હાલ આપણે વિભાગીય સંશોધન કેન્દ્ર, આણંદ કૃષિ યુનિવર્સિટી, આણંદમાં ઊભા છીએ અને આજે આપણે અર્ધ શિયાળુ મગ વિશે વાત કરીશું. એક એવો પાક છે કે જેનું વાવેતર આપણે દરેક ઋતુમાં કરી શકીએ છીએ. ચોમાસામાં પણ એનું વાવેતર થાય છે, ઉનાળામાં પણ થાય છે, શિયાળામાં પણ એનું વાવેતર થાય છે અને અર્ધ શિયાળુમાં હવે એનું વાવેતર ચાલુ કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે આપણે તો આમ તો એને કન્ટીજન્સી પાક તરીકે લેતા હોઈએ છીએ. કન્ટીજન્સી પાકનો મતલબ એ થાય કે ભાઈ, જ્યારે કોઈ પણ પાક નિષ્ફળ જાય ત્યારે આપણે વચગાળાના પાક તરીકે આને વાવતા હોઈએ છીએ. પણ તેમ છતાંય ગુજરાતની ઉત્પાદકતા જોઈએ તો પ્રતિ હેક્ટર 500થી 600 કિલો જેટલી ઉત્પાદકતા છે. ના કારણો મુખ્ય એ છે કે ભાઈ, આપણે આને કન્ટીજન્સી પાક તરીકે છે લઈએ છીએ, ઓછા ફળદ્રુપવાળી જમીનમાં વાવવામાં આવે છે, લોકલ બિયારણ વાવવામાં આવે છે તથા એમાં વધુ કોઈ માવજતની જરૂર નથી એવું આપણે માનતા હોઈએ છીએ. એટલે એને ધ્યાનમાં રાખી અને એનું ઉત્પાદન ઓછું આવે છે. પણ જો આ પાકની વૈજ્ઞાનિક અભિગમથી ખેતી કરવામાં આવે, એટલે કે ઉચ્ચ ગુણવત્તાવાળું બિયારણ, વૈજ્ઞાનિક ઢબે એની ખેતી કરવામાં આવે, તો એ ઉત્પાદન 1000થી 1200 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે આપણને મળે છે. અને એ રીતે વાવેતર અર્ધ શિયાળુ કરવાની જે ભલામણ કરવામાં આવી છે, તો એમાં આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા વર્ષ 16-17 અને 17-18 2 વર્ષમાં અહીંયા એક સંશોધન કરવામાં આવ્યું અને સંશોધનના આધારે આપણે એક એવો અખતરો લીધેલો કે જેને અર્ધ શિયાળુ એટલે કે ચોમાસું પાક નિષ્ફળ ગયો હોય અથવા તો જેણે વહેલી મકાઈ ઓરી દીધી હોય અને મકાઈના પાક પાક્યા બાદ એને બીજો એક પાક શિયાળુ પાક પહેલાં લેવો હોય તો એ સમયે અર્ધ શિયાળુ મગનું વાવેતર કરી શકે. તો એના માટે કેટલા અંતરે વાવણી કરવી અને સાથે સાથે કઈ તારીખે વાવીએ તો એની અંદર ઉત્પાદન વધારે મળે, એ માટેના અખતરા અહીંયા આયોજિત કરવામાં આવ્યા. અને જેની ફળશ્રુતિ રૂપે આપણને એવું જોવા મળ્યું કે ભાઈ, સપ્ટેમ્બરના ત્રીજા અઠવાડિયામાં જો વાવણી કરવામાં આવે અને એનું અંતર બે હારની વચ્ચે 30 સેન્ટીમીટર જેટલું રાખવામાં આવે તો એને 1096 કિલો જેટલું પ્રતિ હેક્ટર પ્રમાણે ઉત્પાદન મળે છે. સાથે સાથે આ જે ઉત્પાદન મળે છે એની જોડે જાતની વાત કરીએ તો મેં જેમ તમને કહ્યું કે ભાઈ, અત્યારે મગનું વાવેતર દરેક ઋતુમાં થઈ શકે છે, વર્ષમાં 4 વાર આનું વાવેતર થઈ શકે છે. તેમ છતાં કઈ જાતનું વાવેતર કરવું એ પણ સાથે એટલું જ જરૂરી છે. તો આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા બે જાતની ભલામણ કરવામાં આવી છે મગની અંદર, GAM 5 અને GAM 8, બે જાત આપણે અહીંયાથી વિકસાવવામાં આવી છે. જેમાં GAM 5 જાત છે એ જનરલી 65 દિવસથી 70 દિવસમાં પાકી જાય છે અને પચરંગિયાના રોગ સામે પ્રતિકારક જાત છે, એટલે એની આપણે વાવવાની ભલામણ કરીએ છીએ. સાથે સાથે અમે જે આ અર્ધ શિયાળુનો અખતરો કરેલો એ 5 નંબર માટેનો જ કરેલો છે, પણ તેમ છતાં અમારા જાત અનુભવ પરથી અમે જોયું છે કે ભાઈ, જો જીએમ 8 નંબરની જાતનું પણ વાવેતર અર્ધ શિયાળુમાં કરવામાં આવે તો એમાં પણ ઉત્પાદન સારું એવું આપણને મળે છે અને એમાં રોગનું બહુ પ્રમાણ જોવા નથી મળતું. હવે.